નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરના મકરપુરા ડેપોમાં કેટલાક તત્વો વચ્ચે મારામારી થઈ હોવાની માહિતી પ્રકાશમાં આવી છે, જેમાં અસામાજિક તત્વોને પોલીસ કે કાયદાનો ડર નથી રહ્યો તે પ્રકારનું આ માહિતી સામે આવી છે. વડોદરા શહેરના મકરપુરા ડેપોમાં કેટલાક તત્વો વચ્ચે મારામારીનો મામલો સામે આવ્યો છે, જેમાં અસામાજિક તત્વોને પોલીસ કે કાયદાનો નથી રહ્યો ડર. ટપોરીઓ જેવા લાગતા 15થી વધુ યુવકો વચ્ચે મારામારી થઈ હોવાની માહિતી સામે આવી, જેમાં કોઈ વાતને લઈ ટપોરીઓ બસ ડેપો પર ભેગા થયા હતા. વાતચીત બાદ અચાનક બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી, જેમાં જાગૃત નાગરિકે ટપોરીઓની કરતૂતનો વિડીયો વાયરલ કર્યો છે. 24 કલાક પેટ્રોલિંગ કરતા મકરપુરા પોલીસ પર ગંભીર સવાલો પણ ઉઠી રહ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.